જય માતાજી, જય વીરનાથ. સ્વાગત છે તમારું ફરીથી મારા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, મારે તમને આજે એક વાત કરવી છે. મિત્રો, મનોજ ખંડેરિયા સાહેબની એક મસ્ત મજાની પંક્તિ છે કે જે શોધવામાં જિંદગી આખી પસાર થઈ જાય ને એ જ હોય પગની તળે, એમ પણ બને. દોડધામવાળી જિંદગીમાં આપણે ઘણીવાર ભૂલી જઈએ છીએ કે આ ભાગમ ભાગ આપણે શા માટે કરીએ છીએ. આજકાલ એક બહુ ફેમસ શબ્દો થઈ ગયા છે, મારે તો ઉતાવળ છે અત્યારે અને અત્યારે હું થોડોક બીજી સૌ. શેની ઉતાવળ, શા માટે ઉતાવળ, એ કાંઈ ખબર નથી. શેમાં બીજી છે? શું કામ કરો છો? કામ કાંઈ કરતા નથી, પણ બસ બીજી છું એટલી ખબર છે. આ ભાગદોડવાળી જિંદગીમાં ઘણીવાર મિત્રો આપણે ઊભા રહીને સ્થિર થઈને જોવાની જરૂર છે કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ. ઘણીવાર મિત્રો આપણે જેની શોધમાં હોય એ આપણી પગની તળે જ હોય, પણ આપણે દેખાતું નથી અને આપણે એની શોધવામાં આખી જિંદગી પસાર થઈ જાય છે. અને એ વસ્તુ ત્યારે જ દેખાય જ્યારે તમે શાંત અને સ્થિર થઈને તેના વિશે વિચાર કરો. વાતોનો દોડ તો ચાલતો રહેશે. વાત મારે મુખ્ય એ કરવી છે કે આપણી ચેનલ Kishan King Vlog ઉપર આપણા 250 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો મિત્રો, આપનો ખૂબ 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 આભાર. મિત્રો, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેશો તો આપણે 1000 સબસ્ક્રાઈબર ટૂંક સમયમાં થઈ જશે, એ વાતમાં કોઈ નવાઈ છે નહીં. અને મિત્રો, હજી સુધી તમે આપણી ચેનલ Kishan King Vlogને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જઈને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુનું બેલ આઇકન ઉપર દબાવી અને બધી નોટિફિકેશન ઉપર ક્લિક કરી દો. આપણે આવા ને આવા વિડીયો બનાવતા રહીશું અને તમે સપોર્ટ કરતા રહેજો અને આપણે બધા સાથે આગળ વધીશું. આ વિડીયોમાં આ પૂરતું સીમિત રાખીશું. ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાતો સાથે, નવી જગ્યા સાથે. ત્યાં સુધી બાય બાય, ટાટા, રાધે રાધે, જય માતાજી, બાય બાય.